તો હલો ગાઈસ, બધાને જય સિયારામ, રાધે રાધે, હર હર મહાદેવ. સ્વાગત છે આપણે નવા બ્લોગમાં. તો આપણે જઈ રહ્યા છીએ આપણા મામાના ઘરે મતલબ. તો હે ને કાદો આવી ગયો હે, તો બંધ કરીને ઉની મળ્યા ને હે ને ભાંગી પડી બ્લોગની વાહન. આગળ કાદો આવે એમ વાત થઈ, બાપાની વેલા વયા ગયા, આપણે વાગી ગયા અગિયાર. આપણે સગાઈને છે મારા માસીના છે દુસરા મામા, તો આપણે ચક્કર મારી આવી, મામાના ઘરે જવાનું છે. મામાનો છોકરો પણ ત્યાં જ છે, છોકરો. તો ફટાફટ નીકળી જાય ને. હું કેવો લાગુ છું કોમેન્ટ કરી દેજો. તમારા ભાઈને આમ સહી લાગે ને, આમ થોડુંક શરીર થોડુંક હશે લાગતું, પણ એ હવે એવા નડે નહીં, રાજા પ્રમાણે નડે છે. ગાઈસ, કોમેન્ટ કરી દેજો. તો ફટાફટ મારી મૂકું. વરસાદ જેવું હતું તો આગળ પાણી આવશે. તો નવો બ્લોગ તમને કેવો લાગ્યો છે તે પ્લીઝ કોમેન્ટ કરી દેજો. હવે આ રીતે આપણું ચાલુ રહેશે અને આગળ નવું કંઈક કરશું. તો જોયું આપણા ગામમાં રસ્તો થઈ ગયો, હવે બધું સરખું થઈ જાય તો સારું. પાછો આવી ગયો છે કાદોની, તો ફટાફટ બંધ કરીને હવે મળશું આપણે કલ્યાણપુરની હિમમાં. તો હલો ગાઈસ, આપણે કલ્યાણપુરની હિમમાં ભોગવા આવ્યા અહીં. બનાવીએ ને ખબર નહીં, આમાં પગ ખેંચવાળા ઘણા હોય, રોકી ચડવા. હવે બાપ રોકી દોઢ મહિનો દોઢ મહિનો આપણે ખેંચી લેવાના, જેટલા પીસ આપે એટલે આપણા પીસ આપે. તમે સાથ આપજો, સહકાર આપજો, મહેરબાની કરીને. આપણે એને આપણે કરી બતાવું એકવાર એને શરીરનું એને હવે મેળ આવે તો કરી બતાવું. હા, સહન નથી થતા. બાકી એવું નહીં કે આપણે થોડુંક શરીર હવે એને આગળ પછી આમ લાગે કે આપણું થતું તો લાગે તો એવું થાય. થોડુંક માપે થઈ જાય ને, ખાલી વીસ ત્રીસ કિલો થોડો ઘટી જાય ને, નેવુંની અંદર પૂગી જાય ને, પચીસ કિલો ઘટાડવાને નેવું અંદર વહી જાય ને એટલે આપણે ઉપાધિ નહીં. વરસાદ જેવું આમ જોઈ લાગતું નથી આવી જાય. ના આવે તો સારું, કારણ કે ખેડૂતોને બગડી ગયો થોડો થોડો અમારે બગડી ગયો, અમારે બીજા તો બોલ ભાઈ, ઉતરી ગયા અહીં આજે હતી. એ સામેથી આવે રિક્ષા. પછી હવે આગળ મેળ આવીએ તો ઉતરશું, આપણે રસ્તો હોય ને તો બાય. તો હલો ગાઈસ, આપણે આવી ગયા આપણે પ્રસંગમાં. જો તમે જો ગરમી કેટલી થાય એમ જોઈ લો તમે, બચ્ચામાં તમે ખબર પડી જાય તમે.
કેટલું જાય છે. ફટાફટ હવે દુકાન ખોલી કલ્યાણપુર આવી ગયા. તમને ઘર દેખાડે, ઘરે હું મેં નથી જોયું અંદર, સમાજમાં હતું બધું. પછી આપણે જાશું જોશું. અને તો અત્યારે ફટાફટ આપણે બંધ કરી દઈએ. હવે બંધ ખોલી નાખી દુકાન, એટલે મળશું પછી. અને ચાર્જિંગ એ નથી, તો મળ્યા પછી આગળ. ચલો ગાઈસ, આપણે બેઠા હતા આપણી દુકાને અને થોડુંક હવે કમબેક કરવાનું છે, કારણ કે હમણાં થોડુંક વધી ગયું છે અડધાનું કે તારા બ્લોગ નથી આવતા અને આમ છે ને ફલાણું છે ને ઢીકણું છે. અને ભાઈ એક રીતે કહી દઉં વિડીયો દ્વારા કે ભાઈ મારા બ્લોગ બનાવવા છે, બનાવવું હોય તો બનાવું, ઘરે બેહું તો ઘરે બેહું, મજા આવે એમ કરું, બરાબર છે. આ ટોપિકનો ને આખો અલગ વિડીયો બનાવશું, પણ હવે આમાંથી એને કહી દઉં કે ભાઈ સમજી જાય તો સારું રહેશે. કારણ કે ભાઈ મારે બનાવવા હોય તો બનાવું, મારે રે ગમ તેમ કરું કરું, બાકી બીજું તો હું હવે કેવું માણસને. આ વિડીયો અલગથી આવશે, એમાં તમે જોઈ લેજો એમાં. તો એ વાતને કોઈ બીજો કોઈ પ્રશ્ન લેતા નહીં, જેને કહેવાના તો એ સમજી ગયા હશે, જોઈ છે એટલે. બાકી તો આપણે તો દિલદાર માણસ, મોજ પોતાને મોજ કરી લેવાની. કોઈ ઓલું કે ને નાગ હોય ને છેતરે તો પછી મતલબ છેડે, છેતરે મતલબ છેડે તો મૂકીએ તો નહીં, ગમે ત્યાંથી ખૂણ કાઢીને તબાકો જ કરે. આપણે પણ એ જ રીતે કરવામાં આવે, પણ આ તો એમ થાય કે ભાઈ હવે અંદરો અંદર ક્યાં એને કેવું અમુકને, એટલા માટે. બાકી જો આપણી દુકાનનું બધું સામાન છે થઈ ગયું છે અને જે આ રસ્તો થઈ ગયો છે એકદમ, હવે અહીંયા કાંઈક કરે. અને આપણા ગામવાળા તો કોઈ કહેવાના હે નહીં રસ્તા બાબતે, કારણ કે ઘણી જગ્યાએ જો ઉનિકમ માણસને ઉતરવું હોય તો એ ક્યાંથી ઉતરે, મતલબ એમ તો આની કોમ એક જગ્યાએ રાખે ને ઉની કોમ ક્યાંય કર્યું નથી, તો માણસને ગાડી કાઢવી હોય તો ક્યાંથી, કોઈ ભાઈ કહેવાવાળું નથી માણસ. ગામને હાલ્યું રે ધુવાડો બંધ હાલ્યું. આપણે હું આપણે આપણે નડીએ ત્યારે આપણે ફફોડી લેશું, નડે તો હે આપણે પણ થોડાક જાળવીને, કારણ કે આ હમણાં થોડોક રસ્તો થઈ ગયો હરખો, નકર હમણાં બહુ કહેવામાં એમ થાય કે ભાઈ રસ્તે હાલવાનું બંધ છે ને આમ છે ને તેમ છે ને ગાડી તો ગાડી તો આપણે અહીંયા જ પડી હોય, જો અહીંયા આપણે જૂનું મકાન હોય ત્યાં એટલા માટે. તો મળતા રહેશો એ જ રીતે, પણ કેવા ટાણે કહી દેશું એ માણસોને કે ભાઈ આપણે તમે કંઈ નાખો, હું તમને દેખાડે કે ત્યાં હે ને પાણી ભરાઈ જાય આપણે એટલા માટે. બાકી જોઈ લ્યો એકદમ રેડી છે તમારો ભાઈ, ને કમબેક થવાનું જ છે. તમે ભાઈ સપોર્ટ કરતા રહેજો એટલે કમબેક મસ્તીનો કમબેક કરવાનો છે આપણે, સમજી ગયા છો? તમે સપોર્ટ કરશો એટલે આપણે મસ્તીનું કમબેક કરવાનું છે, કરી બતાવવું છે કે ચીજ વસ્તુ છે આ.
પણ આવેલું છે મળ્યા આગળ. ચાલો બસ, થઈ ગયો છે બીજો દિવસ અને આપણે આવી ગયા હતા આપણી દુકાને. કેટલા આવ્યા જો એટલા વાગી ગયા છે. તો દુકાન દુકાન બાકી જોઈ લે. વાહ, બ્લોગ ચાલુ કરીને લાઇટ આવી ગઈ. તો વહેલો બ્લોગ ચાલુ કર્યો છે, લાઇટ તો ના જાય એટલા માટે. જો ચોખ્ખું કરી નાખ્યું બધું અહીંયા હતું. હા, એમ પડ્યું. હવે ઓલું ચોખ્ખું થઈ ગયું. બાકી અહીંયા થોડું ઘણું પડ્યું એ હવે વિચાર છે રૂમટાકનું પૂરું કરી દઈએ ને હવે વાડી જવાનું રૂમટે ભાઈબંધને, મતલબ મોટા પણ વાડી જાઉં આપણે ખાખેડા કમાઈ ને ચક્કર મારીએ, કીધું મારવા જવું ને એ નથી. બાકી અહીંયા પાણી ભરાવાનું ગાઈસ. અહીંયા આ ઊંચું થઈ ગયું ને વાંધો નહીં. રસ્તો થયો ને એ જોવો ને આપણે તો ઘણા ટાઈમ પછી મજા આવી જાય. રસ્તા પર હાલવાની મજા આવે. અત્યારે તો લપસ હા, કારણ કે જો ગારો છે ને એટલા માટે, કારણ કે નકર તો રોડો થઈ જાય, રોડ ને બગડી જાય, એ માટે ચાલુ નથી સરખું. તો મેળા પછી આગળ ને ફટાફટ આપણી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય તો આપણી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. તો મળતા રહીશું હવે નવા બ્લોગમાં ને નવો બ્લોગ આપણો આવી ગયો છે, ફટાફટ જોઈ લેજો. બાકી જો આ બધું સરખું કરી નાખ્યું આજે, એટલે ઉપાધિ ના રહીએ. મેળાવી તો હમણાં જ કરી નાખું એકલો, બાપાની આવે, બાપાની વી ગયા છે વાડીએ, થોડું કામ હતું એટલે. તો મેળા પછી. તો ગાઈસ, અડધી પોણી કલાક થઈ જાય બધું સરખું મૂકતા, મુકાઈ ગયું છે બધું અહીંયા. એટલે આમાં આમ જો ઉપર ઘણી વસ્તુ મુકાઈ ગઈ, સરખી થઈ ગઈ, બધું જગ્યા થઈ ગઈ. કેટલા વાગ્યા હતા આપણે? અગિયારમાં દસની વાર હતી નથી, સવા અગિયાર વાગી ગયા છે. તો ફટાફટ થઈ ગયું છે અને તો ફટાફટ થઈ ગયું કામ પૂરું. થાકી ગયા. ફટાફટ કરવામાં એમ થાય કે વહેલું કરી લે, થઈ ગયું, પછી મળ્યા. તો ગાઈસ, પાછા આપણે દુકાને જવું પડશે, કારણ કે બાપાને ગયા વાડીએ, વાડીએ કામ અધૂરું રહી ગયું. હવે ખબર નહીં આપણા કુંડલીમાં હું દોષ હોય. હવે મેં કીધું મોટા પણ ઘરે જાઉં, કેટલાય દિવસે કંઈ જાઉં જાઉં વાડી એમ જઈ આવ્યું. પ્રસંગ હતો પણ આમ કેમ ચક્કર બક્કર મારી આવી કે જરી ચક્કર બક્કર મારવા કહેતા હતા કે આવ તો ખરી, તું નથી આવતો. મારા બાપાની કાલ જઈ આવ્યા આપણે ના ઓલેથી, હા, માંડવીને ટેકામાં ગયા, માંડવીને હું ચણાના ટેકામાં ગયા હતા. સવારે બપોરે આવ્યા હતા. હવે ને અદા દૂધ લેવા આવે ને એટલે હાથ જોર આવે કે મારે જવાનું છે. વાલી શું કે ચૂઘડિયું કઈ બનીએ, મુહૂર્ત આવીએ કે નહીં આવે કે મારે ડાયરેક્ટ જવું જોઈએ એમ મુહૂર્ત જોવરાવું. મોટા ભાગે આને મુહૂર્ત જોવરાવીને આવવું પડશે. કઈ વાંધો નહીં, જોઈએ આજ તો નહીં જોયો, કાલે જોવાશે. સાંજે આવીને ઓલા એટલે કહે કે તું કહેતો હતો ને આવવાનો આવવાનો, દોઢ વર્ષથી એમ કહેતો કહેતો એને ફોર વ્હીલ લીધી ને ત્યાં કીધું તેનું કહું કે ચક્કર મારવા આવું આવું નથી જવાનું.
આવી નહીં, કંઈ વાંધો નહીં, કાલ ચક્કર મારી આવે. એને કેવું નથી હવે ડાયરેક્ટ એને જાઉં ફૂગી જાઉં કઈ ને એટલે જવાતું જ નથી. જઈને એમ કીધું ને કે હું કાલ આવું કે આજ બપોર પછી આવું, નથી જવાનું, ડાયરેક્ટ બપોર પૂગી જાઉં. ચાલો ગાઈસ, વાગી ગયા છે સાડા છ. કંટાળો આવતો હતો, જો તો તારક મહેતા જોતા હતા આપણે ઉલટા ચશ્મા. જઈ વાર ફ્રેશ થઈ ગયું માઇન્ડ. હવે જરીક વાર મોબાઈલ ચાર્જિંગમાં હતો, ચાર્જિંગ એ સો થઈ ગયું છે અને થોડી ઘણું બાપા આવી જશે તો જાશું, ક્રિકેટ રમશું કરે. બીજું શું હાલે? બાકી તો કંઈ ઉપાધિ હોય નહીં. જો હમણાં ઓડિયો આવી બે જોજો ખાલી તમે, તમને બતાડું આવે એટલે ઓડી તો કેમાંથી ઓડી. તો હવે માલ દેવાનો, બાજરો આવી ગયો છે, બાજરો દેવાનો છે. તો બાજરો કરી નાખીએ આપણે. ચાર કિલો ચાર કિલો બાજરો દેવાનો, તો બાજરો દઈએ પછી મળ્યા. ચલો ગાઈસ, આપણે થઈ ગયું સવાર, આવી ગયા તો દુકાને ને ગાડી પડી આપણે ત્રણ ચાર. તો બોટલ ભરતા આવી બાપા હાટો ફટાફટ, પછી રખડીએ ખરખો. આજ તો કંઈ કામ નથી આવું. ચાલો ગાઈસ, આપણે આવી ગયા હતા આપણી દુકાને, તમે જોઈ શકો છો. હમ ગરમી ગરમી થઈ ગઈ, પાણી ભરવાનું ચાલુ છે અત્યારે, તમે જોઈ શકો છો. કારણ કે પાણી થોડું ઘણું ભરાઈ જાય તો ટાંકા બાકા વાંધો ના આવે, પાણીની બોટલ ભરાઈ જાય. આ ડ્રમ ભરવાનો, બાકી ટાંકો ભરવાનો. અને તો હવે આ હે ને નળી બાંધતા હોઈએ આપણે ફટાફટ, એટલે કંઈ ઉપાધિ ના રહી. જો અહીંયા હે ને બાંધવાને નીકળી ગયું. જો ચાલો ગાઈસ, પાણી ભરાઈ ગયું. જો પાણી હે ને અંદરથી વહી ગયું, અહીંથી વહેતું ફોનમાં જોતો જોતો આમાં પાણી ગયું અંદર. હું કંઈ નડે નહીં, કારણ કે ઓની કમ પાછું નીકળી જાય એટલા માટે. તો બાપા ગયા ઘરે જઈ ચક્કર મારવા, તો ખબર નહીં હું કામ આવી ગયા ને આપણે ક્યાંક જવું હોય ને એટલે આપણે આમ મગજ બધી બગડી જાય એમ. ખબર નહીં આપણી કુંડલીમાં શું હોય જેઠાલાલની વારી, કાંઈક કરવું હોય ને હરખું એટલે પહેલાં ઊંચો બૂચો થઈ જાય પછી હરખું કરવું પડે. કાંઈ વાંધો નહીં, હાલે રાખે. મળ્યા પછી આગળ. તો પહેલાં લાઈક કરી શકે શેર કરી દો. નવો બ્લોગ આવી ગયો છે આપણે, ફટાફટ જોઈ લેજો, કેવો લાગે કોમેન્ટ કરી દો, બરાબર છે? તો મળ્યા પછી આગળ. ચાલો ગાઈસ, વાગી ગયા છે સાડા ત્રણ જેવું ને આપણે જ્યાં આપણે મોટા પણ વાડી કાલ જવાનું વેરો નહોતો આવ્યો આજે. અને આ બ્લોગ હે ને આપણો લાંબો બહુ મસ્તી થઈ જવાનો, પંદર અઢાર મિનિટ થઈ જવાનું. જો કેમ બાકી રખડે બધું.
તો મળ્યા પછી હવે આગળ મોટા પણ વાડી કાં આગળ પછી જોઈએ જાય. તો હવે ગાઈસ, નીકળી ગયા છે. આપણી મંજિલ હવે પૂરી થવા આવી કે તમને જાઉં જાઉં કરતા મોટા પણ વાડીએ, તો પૂકી જાય તો સારું ને. વળી કોકનો ફોન આવી જાય કે હાલો ઘરે દુકાને આવી જાઓ, કામ છે તમારું, તો વળી અઘરું થઈ પડીએ. જો આપણે લઈને નીકળી ગયા આપણી Divu ni moj, ભાઈની ગાડી લઈને. તો મળશું પછી આગળ. તો આવી ગયું છે, થોડુંક જ જવાનું છે. નિશાળ આવે ને આગળ ત્યાં જ છે. બાકી તો આયલું છે આપણે, એવું વાંધો ના આવે, મળતા રહેશું. પેટ્રોલ બાપાના બગાડીએ અત્યારે. જો ગાઈસ, આપણે ને કેવી માટે ટેકનોલોજી બનાવ્યું, ટેકનોલોજી કેમે ટેકનોલોજી જો આ હે ને, આખો આમ બહારથી ઉપરથી એને ખરી ના જાય ને, હારું પડે ને એટલા માટે ખાઈ બેન મળ્યા. તો હલો ગાઈસ, આપણે નીકળી ગયા છે આપણે મોટા પણ વાડીએ, તમે જોઈ શકો છો. અહીંયા વાવે છે એ ભાગ્યા કેટલા વર્ષ થયા. તો ફટાફટ આપણે નીકળી જાય ઘરે અને મળશું હવે કાલે નવા બ્લોગમાં. લગભગ આ બ્લોગને પણ અત્યારે તો અહીં પૂરો કરી દઈએ, જોઈશું આગળ મળશું તો. બાકી તો આજ જોઈએ આઈપીએલ ચાલુ થઈ ગયો છે, આરસીબી જીતવાની છે આજે, તો મળશું આગળ. ને બાકી તો જોઈએ હવે શું થાય આગળ, મુકાશે તો મુકાશે, ને આ બ્લોગ અહીંયા પૂરો કરી દઈશું. બધાને જય સિયારામ.